મલેશિયાના પ્રવાસન વિભાગે નવી દિલ્હીમાં યોજાયેલી એકવીસમી સાઉથ એશિયા ટ્રાવેલ એન્ડ ટુરિઝમ એક્સચેન્જ બે હજાર પચીસમાં ભાગ લીધો. South Asia travel and tourism એક્સચેન્જમાં મલેશિયાને એક આકર્ષક પ્રવાસન સ્થળ તરીકે પ્રોત્સાહિત કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન મલેશિયાએ વિઝિટ મલેશિયા યર બે હજાર છવ્વીસ અભિયાનનો પ્રારંભ કર્યું, જે ભારત સહિત વિશ્વભરના પ્રવાસીઓને મલેશિયા તરફ આકર્ષિત કરવાનો પ્રયાસ છે. ભારતીય પ્રવાસીઓ માટે મલેશિયા સરકારે એકત્રીસ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી વિઝા મુક્ત પ્રવેશની જાહેરાત કરી છે, જેનાથી ભારતીય પ્રવાસીઓને ત્રીસ દિવસ સુધી વિઝા વિના મલેશિયામાં રહેવાની મંજૂરી મળશે. આ પગલું મલેશિયાના બે હજાર પચીસના એશિયન અધ્યક્ષપદ અને વિઝિટ મલેશિયા યર બે હજાર છવ્વીસની તૈયારીનો ભાગ છે, જેનો ઉદ્દેશ્ય પ્રવાસન અને આર્થિક વૃદ્ધિને પ્રોત્સાહન આપવાનો છે. સત્તે બે હજાર પચીસમાં મલેશિયા સહિતના અનેક આંતરરાષ્ટ્રીય સ્થળોએ તેમના પ્રવાસના પ્રદાનનું પ્રદર્શન કર્યું, જેમાં બે હજારથી વધુ પ્રદર્શકો અને ચાલીસ હજારથી વધુ મુલાકાતીઓએ ભાગ લીધો. આ કાર્યક્રમ દ્વારા મલેશિયાએ ભારતીય પ્રવાસીઓ સાથેના સંબંધોને મજબૂત બનાવવાની અને તેમને મલેશિયાની સંસ્કૃતિ, કુદરતી સૌંદર્ય અને પ્રવાસન સ્થળોની વિશાળ શ્રેણીનો અનુભવ કરવા માટે પ્રોત્સાહિત કરવાની આશા રાખે છે. મલેશિયાના પ્રવાસન, કલા અને સંસ્કૃતિ મંત્રાલયે બે હજાર પચીસ માટે વિવિધ રાજ્યોમાં પ્રમોશનલ અને વિકાસાત્મક પ્રવૃત્તિઓ માટે દસ મિલિયન રિંગિટ ફાળવ્યા છે, જે બે હજાર ચોવીસના સાત પોઈન્ટ છ મિલિયન રિંગિટ કરતાં વધુ છે. આ નાણાકીય ફાળવણીથી મલેશિયા ભારત સહિતના મુખ્ય બજારોમાં તેમના પ્રવાસન પ્રદાનને વધુ પ્રોત્સાહિત કરવાની યોજના ધરાવે છે, જેનાથી બંને દેશો વચ્ચેના પ્રવાસન અને આર્થિક સંબંધમાં વધારો થશે.